અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની સાબર ડેરી માલુપુર બેઠકની તાજેતરમાં ચૂંટણી યોજાઈ હતી આ બેઠક પર ભાજપના ઉમેદવારની કારમી હાર થઈ છે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય જશુ પટેલ મોટી સરસાઈથી ભાજપના ઉમેદવાર હસમુખભાઈ પટેલ ને કારમી હાર આપી છે જિલ્લાના નવસો દસ મતદારો પૈકી નવસો ચાર મતદારોએ મતદાન કર્યું હતું જેમાંથી કોંગ્રેસના જશુભાઈ પટેલ ને પાંચસો ચુમ્મોતેર મત અને હસમુખભાઈ પટેલ ને ત્રણસો સત્યાવીસ મત મળ્યા હતા જેમાં ત્રણ મત રદ

એવી આ ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગત રોજ જે યોજાઈ એની અંદર આપ જાણો છો તેમ ભારતીય જનતા પાર્ટી શ્યામ લ્યાને દંડ દરેક પ્રકારની સત્તાનો દુરુપયોગ કરીને પંદર જણાને બિનહરીફ કર્યા અમારા નેતા જસુભાઈ પટેલ જે બાયડના પૂર્વ ધારાસભ્ય છે અને હર હંમેશ સહકારની અંદર આગળ પડતા છે એઓ ગઈ વખત પણ ડિરેક્ટર તરીકે ચૂંટાયા હતા આ વખતે એમના ઉપર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ જે જોર જોમ કર્યો છતાંય પણ એ ડગ્યા નહીં અને લોકશાહીમાં માની અને લોકોના મતનો અધિકાર જે ડેરીના ચેરમેનને મળે એના માટે ચૂંટણી લડ્યા અને લોકોએ વિશ્વાસ મૂક્યો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની નવસો ને દસ મંડળીઓ અને નવસો ને દસમાંથી નવસો ચાર લોકોએ જે મતદાન કર્યું એ સ્પષ્ટપણે દેખાય છે કે આ જે ભય બતાવી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના શાસકો તેની સામે આ જનતા જો ચૂકશે નહીં અને લોકશાહીની જે બચાવ કર્યો અને જસુભાઈના અંદર જે વિશ્વાસ મૂકી એમને જીતાડીને સાબિત કર્યું કે આ જિલ્લાની અંદર કોઈ પણ પ્રકારનો તમારો ભય અને ડર રહેવાનો નથી અને આવા નેતા જ્યારે જીતીને સાબરડેરીમાં જશે ત્યારે જે દૂધ મંડળીઓ છે એમને ન્યાય આપવાનું કામ અમારા જસુભાઈ પટેલ ચોક્કસપણે કરે છે એવી અમે આપણી જોડે આશા એમની જોડેથી રાખીએ છીએ અને તમામ ડિરેક્ટરોનો હું આભાર વ્યક્ત કરું છું કે જસુભાઈમાં જે વિશ્વાસ કે જીતાડ્યા છે એમનો વિશ્વાસ કાયમ રહેશે જય હિન્દ જય ભારત સાબરકાંઠા જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ સાબર ડેરીની નિયામક મંડળની ચૂંટણી ગુજરાત સરકારની હિટલર શાહી ભારતીય જનતા પાર્ટીની હિટલર શાહીની વચ્ચે પંદર બેઠક તાક ધમકી અને ઈડી અને સીબીઆઈ જેવી સંસ્થાઓનો દુરુપયોગ કરીને જીએસટીનો દુરુપયોગ કરીને પંદર બેઠકો કરી ત્યારે મને પણ ધમકી મળી હતી કે ખેંચી લ્યો ખેસ પહેરી એક જ જવાબ આપ્યો તો હું પસંદ કરીશ પણ આ ખેસ પહેરવાનું ક્યારે પસંદ સાબર સાબરડેરીની ચૂંટણીમાં બે જિલ્લા સાબરકાંઠા જિલ્લો અને અરવલ્લી જિલ્લાના મતોથી આ ચૂંટણી થઈ એમાં દૂધ ઉત્પાદકોની લાગણી ને જ્યારે મારા તરફે એમની લાગણી હતી એના કારણે જબરજસ્ત વોટની લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠન અને ચૂંટાયેલા પંદરની ધાક ધમકી વચ્ચે પ્રજાએ અને મતદારોએ મને મત આપીને જ્યારે વિજય બનાવ્યો ત્યારે કોંગ્રેસ અને આ મતદારો અને દૂધ ઉત્પાદકોનો હિત ક્યાંય પણ ન જોખવાય એની જવાબદારી હું સ્વીકારું છું ક્યારે પણ આ દૂધ ઉત્પાદકોને એક રૂપિયાનું પણ નુકસાન નહીં થવા ખાતરી આપું છું અને મારા કાર્યકરો એમના વિજય નથી કાર્યકરોનો વિજય છે મારા મતદારોનો વિજય વિજય છે છે દૂધ ઉત્પાદકોનો એમના હિત માટે કાયમ માટે હું જાગતો રહીશ આગામી લોકસભાની ચૂંટણી જ્યારે પાર્ટી જે હુકમ કરે તે પાર્ટી માટે બધું જ કરવા માટે હોમાવવા માટે ઘસાવવા માટે અને કોંગ્રેસ પાર્ટી માટે બધું જ કરવા માટે અમારી અને અમારી ટીમ ની પૂરી તૈયારી છે